કેમ છો મિત્રો, Jimms kitchen માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું ટેસ્ટી ચણાના લોટના પુડલા. અહીંયા બે કપ જેટલો ચણાનો લોટને લીધેલો છે, તેમાં પાણી નાખી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને દસ મિનિટ ઢાંકી અને રાખી દેવાનું છે. ત્યારબાદ ડુંગળી, ટમેટાં, લસણ, આદુ મરચાંની પેસ્ટ, કોથમરી તમે તમારા પસંદ મુજબ નાખી શકો છો. હવે દસ મિનિટ પછી બધા જ મસાલા આપણે તેમાં એડ કરી દેવાના છે. આ પુડલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી થાય છે. ત્યારબાદ મીઠું, મરચું, હળદર, ધાણા જીરું વગેરે નાખી અને સારી રીતે ચલાવી લેવાનું છે અને પાછું દસ મિનિટ સુધી તેને રહેવા દેવાનું છે. દસ મિનિટ થઈ ગઈ છે, બધું જ મિક્સર તેમાં ભળી ગયું છે. હવે એક સિક્રેટ વાત, એમાં જે ખાવાનો સોડા થોડોક નાખવાથી આપણા પુડલા એકદમ સ્પોન્જી અને સોફ્ટ બને છે. એક પેનમાં તેલ ગરમ કરી અને વાટકાની મદદથી સારી રીતે આવી રીતે હાથથી પોળું કરી દેવાનું છે અને બંને બાજુ સારી રીતે ચડવા દેવાનું છે. તો તૈયાર છે આપણો સરસ મજાનો ગુજરાતી પુડલો.